નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vapi GIDC પોલીસે રિક્ષા ચોરીના અનડિટેક્ટ ગુનાના આરોપીને ચોરીના મુદ્દા માલ સાથે ગણતરીના કલાકોમાં પકડી પાડ્યો છે. રિક્ષા ચોરનાર ઈસમ સામે ભિલાડ, સેલવાસ, દમણ પોલીસ મથકમાં પણ ગુના નોંધાઈ ચૂક્યા છે. વાપી GIDC પોલીસ સ્ટેશનમાં થોડા દિવસ અગાઉ બીએનએસ 2023ની કલમ 303(2) મુજબનો ગુનો દાખલ થયો હતો, જેમાં મૂળ યુપીના અને હાલમાં છીરીમાં આવેલ આંગન રેસિડેન્સીમાં રહેતા રવિન્દ્રકુમાર રામનિહાર સિંહે એક ફરિયાદીની ઓટો રિક્ષા, જેની કિંમત રૂપિયા 20,000ની ચોરી કરી હતી. આ રિક્ષા તેમણે વાપી GIDC ફેઝ 3 આરતી ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ કંપનીના ગેટની બહાર પાર્ક કરી હતી. ત્યારે 1 માર્ચના રવિન્દ્રકુમાર રામનિહાર સિંહે ડુપ્લિકેટ ચાવીથી કે કોઈ સાધન વડે ચાલુ કરી લઈ ગયો હતો. જે ગુનાના આરોપીને શોધી કાઢવા જીઆઈડીસી પોલીસ મથકના પીઆઈ એમપી પટેલે અલગ અલગ ટીમો બનાવી ગુનાવાળી જગ્યાની આજુબાજુના સીસીટીવી કેમેરા ચેક કરી તેમજ ખાનગી બાતમીદારો મારફતે માહિતી મેળવી હતી, જેમાં ઓટો રિક્ષા ચોરનાર આરોપીને ઓટો રિક્ષા સાથે ઝડપી પાડ્યો હતો.